જવાનું આપણે એક ગરબા ગાવા માટે બે પાસ થઈ ગયા, તો જવાનું ગરબા માટે. તો આયરું તો થતું નહીં. આપણે ઉઠી ગયા છીએ વહેલા ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને જવાનું છે આપણે કોલેજ અત્યારે. તો આ જુઓ બહારનો માહોલ. આ બાજુ થોડું સાફ કર્યું, પેલી બાજુ થોડું સાફ કર્યું પપ્પાએ. સમોસા તળો, રોટલીના સમોસા બનાવીને તળા મમ્મી. ન્યૂ રેસીપી,
વેસ્ટ ટાઢી રોટલી નહીં જવા દેવાની, વેસ્ટ બન વેસ્ટમાંથી બેસ્ટ
વેસ્ટમાંથી બેસ્ટ.
કરી દેવાની.
અને ક્યાં વેસ્ટમાંથી બેસ્ટ, અને ક્યાં ગુજરાતી, કશું વેસ્ટ ના જવા દે. તો હવે આપણે પી લઈએ ચા અને પછી જઈએ કોલેજ જવા માટે. આજ છે શનિવાર. બોલજે, તે ચા પીધો? તે ચા પીધો? કેટલો ચા પીધો? અને તું તારા મામાને ઘેર ચમ જતી? હમ બોલ કા, અરે બોલ બોલ, ગુડ મોર્નિંગ તો બોલ. Good morning. આ ગાદી અદાલજી, ગાદી અદાલજી. આપણે જવાનું કોલેજ, તો હવે જઈએ કોલેજ, મળીએ ડાયરેક્ટ કોલેજ પછી. ચલો, કોલેજમાં વીડિયો નહીં બનાવી દેતા, તો કોલેજ પછી મળીએ.
જોઈને દેવાંશી હંતાઈ જઈ હે. શું કહે, ચો જઈ દેવાંશી, ચો જઈ, ચો જઈ, ખબર નહીં ચો જઈ દેવાંશી તો. એટલે આ દેખાતી હંતીજી ઊભી લે, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. અરે જો, આ જો, ઊભી લે. હોતી ખાધી હવે, હવે હોતી ખાધી પણ બે ચોટી, બે ચોટી, ભલી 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 ભલી. અલે અલે અલે, ઊભી લે. આવો જો, એક તો ભૂમિ આહિર અને શું નામ હ, ત્રિષા રાની એવું કોક નામ હોય. આવે બે કલાકારો.
લાઈટ બંધ કર ને.
એટલે કાલ તો આપણે નતા ગયા, પણ આજે અનિકેતભાઈ જગ્યાએ હું જતો રહું એવું મને થાય. હ, જતો રહું, જતો રહું. તો મિત્રો, વાગ્યા છીએ ખાવા છો. જવાનું આપણે એક ગરબા ગાવા માટે બે પાસ થઈ ગયા, તો જવાનું ગરબા માટે. તો આયરું તો થતું નહીં. નવ વાગે જેવું હોય તો નવ વાગે જઈશું આપણે પાર્ટી પ્લોટમાં.
તો હાલ તો જવાનું છે ગરબા ગાવા, મજા આવશે આજ તો ગરબા ગાવાની. તો ફટાફટ આપણે ખાઈ લઈએ અને સાડા આઠ જેવું જવાનું હોય કદાચ, તો ખાઈને જઈએ હવે ડાયરેક્ટ ગરબા ગાવા માટે. મળીએ ડાયરેક્ટ ખાઈને. તો મિત્રો, આપણે આવી ગયા છીએ રંગતાલીમાં. આ જો પાર્ટી પ્લોટમાં આવી જઈએ અને થોડી જ વારમાં હવે અંદર જઈએ. એન્ટ્રી તો ચાલુ થઈ ગઈ આ બાજુથી, પણ આપણે એક ભાઈબંધનો તારો નહીં લેવાનો જા.
જહો તારા વિહત તારા, બાલાજી તારા, અંબે તારા, બહુચર તારા. मेरे भारत का बच्चा बच्चा જય જય શ્રી રામ. આપણે બધાને યાદ કરીએ, પણ ભાઈ, આપણા દેશ પ્રત્યેનો પ્રેમ આપણે ઓછો થવો જોઈએ નહીં. આપણે જેટલા બી ઓડિયન્સ છે બધા સાંભળજો, જમ્પ કરવાના છે બધાય મારી જોડે. આખું આપણું કડીમાં આ લાગવું જોઈએ કે આજે જોરદાર રમઝટ થઈ હતી. એટલે બે જમ્પ કરવાના છે બધા, એવરીબડી is jump, બધા જમ્પ કરવાના છે બે હાથ ઊંચા કરીને. सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे हो गए हिंदुस्तान, हिंदुस्तान. બધાએ જમ્પ કરવાના છે. જમ્પ નહીં કરો તો અહીંયા પ્રોગ્રામ પૂરો કરી દઈશ. પૂરો કરી દેવો છે પ્રોગ્રામ. हे सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे हो गए हिंदुस्तानी. सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे हो गए हिंदुस्तानी, हिंदुस्तानी. हमने कहा है આપણે મહાદેવને બીજી રીતે યાદ કરવા છે ત્યારે
જુઓ કેટલા વાગે છે, બે વાગો આવ્યા હી અને આપણે ઘેર આવી જઈએ. મસ્ત ગરબા વરબા રમીને મજા આવી ગઈ આજ તો, બૂમ પડાવી દીધી આજ તો. તો આજના માટે બસ આટલું જ ને બહુ થાય કે તો એડિટિંગ વેડિટિંગ બધું કાલ વીડિયો આવશે પમદાર. તો મળીએ આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂર.